દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. વોર્ડ નંબર તેરમાં લાલબાગ બ્રિજ પાસેના રોડ પર પાણી ભરાતા સ્થાનિક કાઉન્સિલર જાગૃતીબેન કાકા દ્વારા જેટિંગ મશીન મંગાવીને કામગીરી શરૂ કરાઈ હતી.
બેન, કયો વિસ્તાર છે? અહીંયા પાણી ભરાય છે, શું કામગીરી ચાલે છે?
લાલબાગ બ્રિજની બાજુનો વિસ્તાર છે આ લાલબાગ બ્રિજ પાસે, ત્યાં આગળ પાણી ભરાઈ રહ્યું છે. જેટિંગ મશીન બોલાવી અને તાત્કાલિક પાણીનો નિકાલ કરવા માટે અધિકારીઓને પણ સાથે રાખી અને કામગીરી કરી રહ્યા છે. જે રાજમહેલ છે એની માટી બધી ઢસડાઈ અને આવતા કેચપીટની અંદર માટી ભરાઈ જતાં પાણી ભરાયું છે. એટલે હવે કમિશનર સાહેબને પણ આજે રજૂઆત કરું છું કે અહીંયા આગળ એક ડિવાઈડર જેવું બનાવી દે તો જેથી કરીને માટી નીચે ન આવે અને કેચપીટની અંદર માટી ન ભરાય.
બેન, હજી વરસાદની સિઝન ચાલુ નથી થઈ, આ નજીવો વરસાદ પડ્યો છે, એ તો આખી સિઝન બાકી છે, તો એને આગળની તૈયારી કેવી રીતે કરાવશો તમે?
બિલકુલ, આ જો અત્યારે વરસાદ આવ્યો છે એટલે આપણને અત્યારે ખબર પડી ગઈ કે કઈ જગ્યાએ કેટલું પાણી ભરાય છે, એટલે એને ધ્યાનમાં રાખી અને કામગીરી ત્વરિત કરાવી લઈશું.
Subscribe now and press the bell icon. Never miss an update.